નમસ્કાર, સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો સમાચારોની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કચ્છ આગમનના એંધાણ, વીસથી બાવીસ જાન્યુઆરી સુધી પ્રવાસન માટે મળશે બેઠક. ફેબ્રુઆરીમાં ઇલેક્શન કમિશન દ્વારા ધોરડોમાં થશે મંથન. કચ્છના છેવાડાના ગામોમાં શરૂ કરાશે બેન્કિંગ સુવિધા. એકસો અઢાર ઈ ગ્રામમાં બેન્કિંગ સેન્ટરનો કરાશે પ્રારંભ. છેવાડાના ગામડાઓમાં બેન્કિંગ કોરસ્પોન્ડરની થશે નિમણૂક. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા સીબીએસઈ શાળાઓની તપાસ. ગાંધીધામની સત્યમ મિશન સ્કૂલ થઈ નાપાસ. વગર મંજૂરીએ ચલાવાતો હતો સીબીએસઈ અભ્યાસક્રમ. કચ્છના કિસાનોએ નોટબંધી બાદ કરી રજૂઆત. ખેડૂતોના નાણાકીય વ્યવહારો ખોરવાતા મુશ્કેલીમાં. કચ્છ કિસાન સંઘ દ્વારા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. ગ્રામ પંચાયતની ચૂંટણીને પગલે ગરમાયું રાજકારણ. માધાપરમાં વિકાસશીલ પેનલ દ્વારા કરાયો પ્રચંડ પ્રચાર. સુખપરમાં પરિવર્તન પેનલે પ્રચાર કાર્યાલય મૂક્યું ખુલ્લું. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા તેમજ કુછ દિન તો ગુજારો ગુજરાત મેં જેવા અમિતાભ બચ્ચનના ડાયલોગ થકી ગુજરાતનો પ્રવાસન ક્ષેત્રે વિકાસ થયો છે, ત્યારે ગુજરાતના પ્રવાસન વિકાસને રોલ મોડેલ તરીકે દેશભરમાં મૂકવાના પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત આગામી એકવીસમી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છની મુલાકાતે આવી શકે છે. જે રીતે કચ્છ અને ગુજરાત પ્રવાસન ક્ષેત્રે દેશ વિદેશના ફલક પર મુકાયા છે, તેવી જ રીતે દેશના પ્રખ્યાત પ્રવાસન સ્થળોને વૈશ્વિક સ્તરે મુકાશે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ આગામી વીસથી બાવીસમી જાન્યુઆરી સુધી કચ્છના ધોરડોમાં તમામ રાજ્યના પ્રવાસન મંત્રીઓ અને પ્રવાસન સચિવો હાજરી આપશે. દેશનો પ્રવાસન ક્ષેત્રે વિકાસ સાધવા અને ટુરિસ્ટ પોઈન્ટ પર સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટેનું મનોમંથન કરવામાં આવશે. તમામ રાજ્યોના સાતસો પચાસ જેટલા ડેલિગેશનો કચ્છના સફેદ રણના મહેમાન બનશે. તેમની સાથે તેમના પરિવારજનો પણ ઉપસ્થિત રહેશે. આ ત્રિદિવસીય આયોજનમાં એકવીસમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કચ્છના મહેમાન બને તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે કચ્છના સફેદ રણમાં ત્રિદિવસીય ડીજી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક યોજાયા બાદ કચ્છના શ્વેત રણમાંથી પ્રવાસન વિકાસને વેગ આપવા માટે મંથન કરાશે. જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત અંગે જિલ્લાના વહીવટીતંત્રને કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.
જિલ્લાનું વહીવટીતંત્ર ભલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન અંગે ફોડ ન પાડે, પણ અંદરખાને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જોકે સુરક્ષાની દ્રષ્ટિએ કે અન્ય કોઈ પણ કારણોસર તંત્ર મગનું નામ મરી પાડવા તૈયાર નથી. આગામી વીસમી જાન્યુઆરીથી ધોરડો ખાતે દેશભરના પ્રવાસન વિભાગ સાથે સંકળાયેલા મંત્રીઓ અને અધિકારીઓની બેઠક મળશે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તેમાં હાજરી આપવા અચૂક આવી શકે છે. જેના ભાગરૂપે આજે ભીરંડિયારીથી છેક ધોરડો સુધીના નાના મોટા તમામ રિસોર્ટ સંચાલકો સાથે બેઠક મળી હતી. અધિક કલેક્ટર ડીઆર પટેલ, પુરવઠા અધિકારી ઇન્દ્રજીતસિંહ વાળા, ભુજના પ્રાંત અધિકારી ડીસી જોશી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. આ બેઠકમાં આવેલા રિસોર્ટ સંચાલકોને સુરક્ષાની દ્રષ્ટિએ ખાસ સૂચનાઓ અપાઈ હતી. સાથે જ સત્તરમી જાન્યુઆરીથી ત્રેવીસમી જાન્યુઆરી સુધી તમામ રિસોર્ટો ખાલી રાખવા જણાવાયું હતું. ધોરડો ખાતે મળનારી બેઠકમાં આવનાર અધિકારીઓનો સમાવેશ થઈ શકે તે માટે આ સૂચના અપાઈ હતી. ઉપરાંત હાલથી જે કોઈ પણ પ્રવાસીઓ રિસોર્ટમાં રોકાણ કરે તો તેનો પૂરતો બાયોડેટા રાખવા અને કોઈ પણ પ્રકારની શંકાસ્પદ હિલચાલ જણાય તો તંત્ર કે પોલીસનું ધ્યાન દોરવા તાકીદ કરાઈ હતી. વડાપ્રધાનનું આગમન હોય ત્યારે જ આટલી તૈયારી થઈ શકે. જો કે તંત્રએ હજુ સુધી સત્તાવાર સમર્થન આપ્યું નથી, તે પણ નવાઈ જ કહેવાય.
એ અત્યારે બેઠક એના સંદર્ભના અનુસંધાને હતી કે સત્તર તારીખથી કરીને ત્રેવીસ તારીખે જાન્યુઆરીમાં આપણા પીએમ સાહેબ આવવાના છે. એ સંધાને અમારા જે નાના નાના હોમસ્ટેઓ છે એમના માટે બ્લોક રાખવા માટે અમારે અત્યારે મિટિંગ બોલાવવામાં આવી હતી. બેઠકમાં અધિક નાયબ કલેક્ટર હતા અને અમારા બીજા જે અમારા જે રિસોર્ટવાળા બધા જે નાના નાના હોટલ હોમસ્ટેવાળા હતા એ બધા અમે અત્યારે અમારા અઢારથી વીસ જણાઓ ભીરંડિયારાથી કરીને ગોરેવાલી સુધી, ધોરડો સુધી, ટેન્ટ સુધીના જે અમારા નાના નાના રિસોર્ટવાળા હતા એ બધા અમે હાજર હતા. કલેક્ટર સાહેબ સૂચના એ આપી હતી કે આપણે વ્યવસ્થાની દ્રષ્ટિએ અને અધિકારીઓ શ્રીઓ આવશે તો એ ભાગરૂપે આપણે ત્યારે એમને બધાને સાચવવા માટે, એમને બધાને વ્યવસ્થા દ્રષ્ટિએ રાખવા માટે એટલે સત્તરથી કરીને ત્રેવીસ તારીખ સુધીમાં એ લોકોને આપણે આપવાના છે. એ લોકોને વ્યવસ્થા દ્રષ્ટિએ આપણે એમને સુવિધા દ્રષ્ટિએ આપણે આપવાના છે. આમને એમનું જે પણ થોડું ઘણું જે મેન્ટેનન્સ હશે એ આપણા આપણે અહીંયાથી ઓફિસ લેવલથી આપણને મળશે.
જાન્યુઆરીમાં વડાપ્રધાનની સંભવત કચ્છ મુલાકાત ઉપરાંત આગામી આઠ અને નવમી ફેબ્રુઆરીએ ઇલેક્શન કમિશનની બેઠક પણ કચ્છના શ્વેત રણમાં યોજાવાની છે, જેમાં રાજ્યના તમામ ઇલેક્શન કમિશનર હાજરી આપશે અને દેશની લોકશાહી ઉપરાંત ચૂંટણી પ્રક્રિયા અંગે મંથન કરવામાં આવશે. કેન્દ્રીય નિર્વાચન આયોગ દ્વારા ધોરડો ખાતે મળનારી બે દિવસીય બેઠકમાં ચૂંટણીલક્ષી કામગીરી અંગે મંથન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધીના જણાવ્યા પ્રમાણે સાતમી ફેબ્રુઆરીના સાંજે તમામ અધિકારીઓ કચ્છ આવી પહોંચશે અને આઠ તેમજ નવમી ફેબ્રુઆરીના બે દિવસ સુધી બેઠકમાં ચિંતન કરવામાં આવશે. ડીજી કોન્ફરન્સના સફળ આયોજન બાદ ધોરડો પ્રવાસન ડેસ્ટિનેશનની સાથે મહત્વની બેઠકો અને ચિંતન કરવા માટેનું પણ સ્થળ બની ગયું છે, ત્યારે પ્રવાસન વિકાસ અને ચૂંટણીલક્ષી કામગીરી માટે મહત્વની બેઠકો શ્વેતરણમાં યોજાવા જઈ રહી છે.
કચ્છના અંતરિયાળ ગામડાઓમાં બેન્કિંગ સુવિધાઓ પહોંચે તે માટે મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં ઈ ગ્રામ સેન્ટર બેન્કિંગ સુવિધા ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે, જેમાં કચ્છના એકસો અઢાર જેટલા ગામોને પ્રાથમિક તબક્કાનો લાભ મળશે. રાજ્ય સરકારે છેવાડાના ગામડાઓમાં ઈ ગ્રામ સેન્ટર બેન્કિંગ સુવિધા શરૂ કરવા ચાર ઝોનમાં વ્યવસ્થા ગોઠવાઈ છે, જેમાં ગાંધીનગર ઝોનમાં એકમાત્ર કચ્છ જિલ્લાનો સમાવેશ થાય છે, જે અંતર્ગત કચ્છના એકસો અઢાર ગામોમાં ઈ ગ્રામ બેન્કિંગની સુવિધા શરૂ કરવામાં આવશે, જેમાં બેન્કિંગ કોરસ્પોન્ડરની નિમણૂક કરવામાં આવશે, જે માટે જિલ્લાના વહીવટીતંત્રએ એસબીઆઈ બેંકને પ્રપોઝલ મોકલી આપી છે. જે ગામોમાં ઈ ગ્રામ બેન્કિંગ સેન્ટર શરૂ થશે ત્યાં પીએસઓ મશીન પણ મૂકવામાં આવશે, જેથી અંતરિયાળ ગામોમાં જ્યાં બેંકની સુવિધા નથી તેવા ગામમાં પણ લોકો નાણાંની લેવડદેવડ કરી શકશે અને ખાતા ખોલાવવા ઉપરાંત online money transfer, cashless transaction સહિતની બેન્કિંગ કામગીરી કરી શકશે. ત્યારે આ યોજનાને સફળતાપૂર્વક સાકાર કરવા જિલ્લા પંચાયતના તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરીને કામગીરી કરાતી હોવાનું નાયબ જિલ્લા વિકાસ અધિકારી જયેશ સુંવરે જણાવ્યું હતું. આદિપુરમાં આવેલી રામબાગ હોસ્પિટલ ચાર રસ્તા પાસેથી પૂર્વ કચ્છ એલસીબીએ શરાબ બિયર ભરેલો છકડો ઝડપી પાડ્યો હતો. પોલીસની રેડ દરમિયાન છકડા ચાલક મુદ્દામાલ છોડીને નાસી ગયો હતો, ત્યારે છકડા માલિકને શોધી કાઢવા પોલીસે તપાસનું પગેરું દબાવ્યું છે. પૂર્વ કચ્છ એસપી ભાવનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડી એસ વાઘેલાની સૂચનાથી પૂર્વ કચ્છ એલસીબીનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓની તપાસમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ગત રાત્રિના બાર વાગ્યાના અરસામાં મળેલી બાતમીને આધારે શરાબ બિયર ભરેલો છકડો પોલીસે ઝડપી પાડ્યો હતો. રામબાગ હોસ્પિટલ ચાર રસ્તા પાસેથી પોલીસે બાતમી મુજબના છકડાને અટકાવીને તલાશી લેતા તેમાંથી એક લાખ સિત્તોતેર હજારના શરાબ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની આ રેડ દરમિયાન છકડા ચાલક નાસી જતા તપાસનું પગેરું દબાવવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા આર્થિક ક્ષેત્રે નોટબંધીના લેવાયેલા ઐતિહાસિક નિર્ણય બાદ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નોટબંધીને એક માસથી વધુ સમય થઈ ગયો હોવા છતાં સ્થિતિ થાળે ન પડતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખેડૂતોએ આજે પોતાની રજૂઆત કરતા કહ્યું હતું કે વેપારીઓ ચેકથી વ્યવહારો કરે છે, દૂધના પેમેન્ટ પણ બેંકોમાં જમા થાય છે, માર્કેટ યાર્ડોમાં હરાજી પણ થાય છે, પરંતુ કોઓપરેટિવ બેંકોને બાનમાં લેવાને કારણે ગ્રામ્ય ક્ષેત્રે સહકારી મંડળીના કારોબારને અગવડ પડી રહી છે. નાણાંની રોકડ રકમ મળતી નથી, તેથી કિસાનોને પોતાના આર્થિક વ્યવહારો કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજી તરફ ખેત ઉત્પાદકોની પેદાશો ન લેવાથી તમામ ઉત્પાદનો અને શાકભાજીના ભાવો તળિયે ગયા છે, તેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ ઘઉં પરની આયાત ડ્યુટી પર દસ ટકા ડ્યુટી ઉઠાવી લઈને સમગ્ર દેશમાં કિસાનોનું અહિત થાય તેવો નિર્ણય કર્યો છે, ત્યારે તે પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો ખાંડની નિકાસ પર વીસ ટકા ડ્યુટી લગાડવામાં આવી છે, તેને સંપૂર્ણ રદ કરીને વધુમાં વધુ આયાત ડ્યુટી લગાડવાનો નિર્ણય સરકાર દ્વારા લેવાય તેવી માંગ કરાઈ છે.
જેથી શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોને લાભ મળે. ઉપરાંત ખેતીવાડીના વીજ જોડાણોમાં વીજ ચેકિંગની પદ્ધતિમાં નવીન પરિપત્ર કરવામાં આવે તેમજ દંડનીય વીજ બિલો આપવાના નિર્ણયનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘે આવા વિવિધ પ્રશ્ને ઉગ્ર રજૂઆતો કરી છે. કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘે આવા વિવિધ પ્રશ્નો ઉગ્ર રજૂઆત કરી હતી. ખાનગી શિક્ષણનું વ્યાપારીકરણ કરનાર શાળાઓ સામે શિક્ષણ વિભાગે તવાઈ બોલાવી છે, ત્યારે ખાસ કરીને સીબીએસઈનો અભ્યાસક્રમ ધરાવતી શાળાઓમાં ચકાસણી હાથ ધરાઈ છે. કચ્છમાં સીબીએસઈ બોર્ડનો અભ્યાસક્રમ ચલાવતી એકત્રીસ જેટલી શાળાઓ છે, ત્યારે આ શાળાઓમાં સરકારી ગાઈડલાઈન અંગેની તપાસ કરવામાં આવી હતી. આજે ગાંધીધામમાં હાથ ધરાયેલી તપાસમાં સત્યમ મિશન સ્કૂલમાં ગેરરીતિ સામે આવતા શિક્ષણ તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા શિક્ષણાધિકારી બી આર જરગેલા સહિતના અધિકારીઓની ટુકડીઓ દ્વારા સીબીએસઈ શાળાઓમાં ચકાસણી હાથ ધરવામાં આવી છે, જેમાં સીબીએસઈ અભ્યાસક્રમ ચલાવવા માટે શાળાઓ પાસે સ્ટેટ બોર્ડનું એનઓસી છે કે કેમ, એસએમસીની રચના કરાઈ છે કે નહીં, ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન થયેલું છે કે કેમ, ફીનું ધોરણ વર્ગ વધારાની માન્યતા, સીબીએસઈ બોર્ડનું પ્રમાણપત્ર, ક્વોલિફાઈડ શિક્ષકો છે કે નહીં, આ તમામ મુદ્દાઓની ખરાઈ શિક્ષણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. જેમાં ગાંધીધામની Satyam mission school C B S E board પ્રમાણ સિલેબસ ચલાવતી હતી, પરંતુ તેની પાસે સીબીએસઈ બોર્ડની કોઈ મંજૂરી ન હોવાનું સામે આવ્યું હતું. ધોરણ એકથી આઠ સુધી સીબીએસઈનો અભ્યાસક્રમ ચલાવતી શાળા પાસે કેન્દ્રીય બોર્ડની મંજૂરી ન હોવાને કારણે નોટિસ ફટકારવામાં આવી છે.
કુલ આપણે જે રાજકોટમાં સીબીએસઈવાળું જે બન્યા પછી આખા રાજ્યની અંદર સીબીએસઈ આઈસી સ્કૂલોની જે તપાસ કરવાની થતી હોય છે, એ પૈકી અમે શનિવારે સાંજે દરેક તાલુકામાં અલગ અલગ ટીમોની રચના કરી છે અને કુલ અમે વેબસાઇટમાંથી એકત્રીસ સ્કૂલો એવી તારવી છે જ્યાં સીબીએસઈનો અભ્યાસક્રમ ચાલી રહ્યો છે. એ પૈકી અમારે શુક્રવારે બે સ્કૂલોની તપાસ કરી લેવામાં આવી છે. એમાં એક અમરચંદ સિંઘવી અને એક સત્ય મિશન. આ બે પૈકી સત્ય મિશનની અંદર આજની તારીખે એમની પાસે એવિડન્સ નથી, એટલે એના વિરુદ્ધની કાર્યવાહી કરવા માટે અમે સરકારમાં દરખાસ્ત કરીએ છીએ. અને આજે ગાંધીધામની અંદર કેન્દ્રીય વિદ્યાલય ઇફકો, કેન્દ્રીય વિદ્યાલય રેલવે, સેવી, કિટજી, થોમસ, આત્મીય અને દિલ્હી પબ્લિક સ્કૂલમાં અલગ અલગ ટીમો કામ કરી રહી છે. એમાં દિલ્હી પબ્લિક અને આત્મીય આજે શક્યતાઓ ઓછી છે. અત્યારે અમે થોમસ સ્કૂલની અંદર કાર્યવાહી ચાલુ કરેલી છે.
આની અંદર બધી જ તપાસો કરવામાં આવશે. એને ગુજરાત સરકારનું એનઓસી લીધેલું છે કે કેમ, પછી પ્રાઇમરીની સેક્શનની અંદર એને સીબીએસઈનો અભ્યાસક્રમ ચલાવે છે તો એને સીબીએસઈની માન્યતા છે કે કેમ, પછી ન હોય તો એના પાઠ્યક્રમો ચાલે છે, એના પ્રશ્નપત્રો, એસી એસએમસી, આવી બધી બાબતો જોયા પછી જ અમને ખ્યાલ આવશે. આજની તારીખે અમે તારવણી કરી એમાં અનિયમિતતાઓ ધરાવતી સત્ય મિશન એક સ્કૂલ અમારા ધ્યાનમાં આવેલ છે. વધીને બે કે ચાર દિવસમાં અમે એને નોટિસ આપી અને રૂબરૂ બોલાવશું અને એના એવિડન્સ ચેક કર્યા પછી અમને વધારે અનિયમિતતા અથવા તો એને માન્યતાઓ નહીં હોય તો અમે એને માટે બંધ કરવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરશું.
પીજીવીસીએલની વિજિલન્સ ટીમ દ્વારા જિલ્લામાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરાતું હોય છે, જેમાં લાખોની વીજ ચોરી સામે આવતી હોય છે. તેવામાં આજે પૂર્વ કચ્છના રાપર તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વહીવટી સરળતા ખાતર વીજ કંપની દ્વારા પૂર્વ અને પશ્ચિમ વિભાગ પાડવામાં આવ્યા છે, જેમાં પૂર્વ કચ્છમાં વીજ ચોરીના દૂષણને ડામવા સમયાંતરે પ્રક્રિયા હાથ ધરાય છે. તેવામાં રાપર તાલુકામાં પીજીવીસીએલની ઓગણત્રીસ વિજિલન્સ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં મુખ્યત્વે ઇન્ડસ્ટ્રીયલ વીજ કનેક્શન અને રેસિડેન્સી તેમજ કોમર્શિયલ જોડાણો ચેક કરાયા હતા. વીજ કંપનીની ઓગણત્રીસ ટીમોએ કુલ ચારસો તેર જેટલા વીજ જોડાણોની ચકાસણી કરી હતી. તે પૈકી નેવ્યાસી વીજ કનેક્શનોમાં ગેરરીતિ સામે આવી હતી, જે સબબ વીજ તંત્રની ટીમે ત્ર્યાસી લાખ નવ હજારનો દંડ ફટકાર્યો હતો. આગામી સત્યાવીસમી ડિસેમ્બરના રોજ કચ્છ સહિત ગુજરાત ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભુજના માધાપર ગામમાં સરપંચ પદના ઉમેદવાર તરીકે ત્રણ મહિલાઓએ દાવેદારી નોંધાવી છે. માધાપર જૂનાવાસ વિકાસશીલ પેનલના પ્રેમિલાબેન માંડે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. સાથે જ પ્રચાર પ્રસાર પણ તેજ બન્યું છે. ત્યારે માધાપર જૂનાવાસ વિકાસશીલ પેનલ દ્વારા કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગત ટર્મ દરમિયાન માધાપર જૂનાવાસમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થયા છે અને આગામી સમયમાં પણ માધાપર જૂનાવાસમાં ખૂટતી કડીઓને પૂર્ણ કરવાનો વિશ્વાસ પેનલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે રાપરના ધારાસભ્ય પંકજ મહેતા, ભુજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હિતેશ ખંડોર સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગત પાંચ વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હંસાબેનની પેનલે પાંચ વર્ષની અંદર જે કામ કર્યા છે એ કામના આધાર ઉપર આ વર્ષે પણ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પ્રેમિલાબેનના નેતૃત્વની આ પેનલ હજી ખૂટતી જે કડીઓ હશે, ક્યાંય પીવાના પાણીના સંદર્ભની હોય, ક્યાંય રસ્તાના સંદર્ભની, ગટરના સંદર્ભની હોય, અને આ ગામને મોડેલ ગામ તરફ કઈ રીતે લઈ જઈ શકાય એ પ્રકારના પ્રયત્નો હિતેશભાઈના નેતૃત્વની અંદર આગામી પાંચ વર્ષની અંદર કરવામાં આવશે.
આમ તો માધાપર ગામનું નામ એશિયાના સૌથી ધનિકમાં સુમાર છે અને છેલ્લા ઘણા વર્ષોથી માધાપર એક સુખી શયન ગામ છે અને ગત ટર્મમાં પણ હંસાબેન સોલંકીની પેનલે કરોડોના વિકાસ કાર્યો કર્યા છે, ત્યારે હરીફ ઉમેદવારો પણ વિકાસના નામે મત માંગી રહ્યા છે. માધાપર જૂનાવાસમાં હાલ તો ઠંડીની સિઝનમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને દરેક પેનલના ઉમેદવાર પોતાનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે હવે માધાપરની જનતા સરપંચ પદ માટે કોના પર પોતાની પસંદગી કરે છે તે જોવું રહ્યું. પરંતુ હાલ માધાપર જૂનાવાસ વિકાસશીલ પેનલ ગત વર્ષમાં થયેલા વિકાસના કામોને ધ્યાને લઈ મત માંગી રહ્યા છે.
લોકો ચૂંટણી લડતા હોય એના સંદર્ભમાં હું ક્યારેય કહેતો નથી હોતો, પરંતુ પરિવર્તન પાંચ વર્ષ પહેલાં માધાપરની જનતાએ કર્યું હતું અને એટલે જ તો વિકાસની ગતિ તરફ આ ગામ ગયું છે. અગાઉની સ્થિતિ શું હતી એ ગ્રામજનો જાણે છે. અગાઉ પીવાના પાણીની શું સ્થિતિ હતી, અગાઉ આ ગામની અંદર પાણીના સ્ટોરેજ ટેન્કની શું સ્થિતિ હતી, અગાઉ આ ગામના રસ્તાઓની શું સ્થિતિ હતી, અગાઉ આ ગામની ગટરની શું સ્થિતિ હતી એ ગ્રામજનો, પ્રજાજનો, મતદારો સારી રીતે જાણે છે. અને એટલે જ તો પાંચ વર્ષ પહેલાં મતદારોએ પરિવર્તન કર્યું હતું અને વિકાસની ગતિ તરફ આગળ વધ્યા હતા. એ જ મતદારો વિકાસને વધુ વેગવંતો બનાવવા માટે ફરીને એક વખત પ્રેમિલાબેનના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આ પેનલને ફરીને વિજયી બનાવવા તરફ આગળ વધી રહ્યું છે. જે પાંચ વર્ષની અંદર વિકાસના કામો કર્યા છે એનાથી પણ વધુ ઓર તેજ ગતિથી વિકાસના કામો કેમ કરી શકાય એ પ્રકારનો અમારા સૌ સાથીદારો ચોક્કસપણે પ્રયત્ન કરશે એવો ભરોસો મતદારોને આપવા માંગુ છું.
ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભુજ તાલુકાના સમૃદ્ધ એવા સુખપર ગામે પણ સરપંચ પદે ત્રણ ઉમેદવારો મેદાને ઉતર્યા છે, જેમાં અગાઉ સરપંચ રહી ચૂકેલા માવજીભાઈ રાબડિયાના ધર્મપત્ની અમરબાઈ રાબડિયા સરપંચ પદે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેમની સામે સરપંચ પદના મહિલા ઉમેદવાર માલતીબેન અશોકભાઈ રાણા મેદાને ઉતર્યા છે. સર્વજન હિતાય સર્વજન સુખાય મંત્રને સાર્થક કરતી તેમની પેનલના ઉમેદવારો ચૂંટણી જંગ જીતવા પ્રચાર કરી રહ્યા છે. ચૂંટણી પ્રચાર માટે મળેલા ડોલના પ્રતીકને આગળ ધરીને હાલ સુખપરના મતદારોને રીઝવવા પ્રયાસ હાથ ધરાયો છે. સુખપરમાં માલતીબેન અને તેમની પેનલના ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, સાથે જ લોકોની સમસ્યાઓ સાંભળી તેના સમાધાન માટેની ખાતરી પણ આપવામાં આવી રહી છે. ચૂંટણી પ્રચારને વેગવાન બનાવવા માટે સરપંચ પદના ઉમેદવાર માલતીબેન રાણા, ભુજના નગરસેવક ભરત રાણા, અશોકભાઈ રાણા સહિતના સભ્યો અને સુખપરના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ પદના ઉમેદવાર માલતીબેને ગામમાં જે કાંઈ પણ વિકાસ કામો અધૂરા છે તેને સત્વરે પૂર્ણ કરવાનો કોલ આપ્યો હતો.
એટલે માલતીબેન કે મહાજન હાલમાં આટલા ટાઈમમાં પટેલ જ સરપંચ થયા છે, કોઈ મહાજનને ચાન્સ દેવામાં આવ્યો નથી. તો એને એટલે અમે ચોઈસ કરે કે માલતીબેન છે તો એનામાં અમને વિશ્વાસ છે કે એ ગામના શાંતિ કાયમ બનાવી રાખશે. અને જે આ ઇન્દિરાવાસમાં ગટર લાઇનની સમસ્યા છે, મફતનગરમાં અલા જે સીસી રોડને નથી ત્યાં, ત્યાં વરસારામાં હું ત્યાં ત્યાં ત્રણ વર્ષથી ત્યાં રહું છું કે હાલી ચાલી નથી શકાતો, તો ત્યાં પાછલા પાંચ વર્ષમાં સરપંચે ધ્યાન દીધું નથી. એના માટે અમે માલતીબેન ઉપર વિશ્વાસ રાખીને તેને સાથ આપ્યો છે.
અમારી નવી પેનલ આ ગામના વિકાસ માટે, આ રોડ છે, લાઇટ છે, પાણી છે, એની કોઈ બી સુવિધા, કોઈ બી અગવડ હશે એ અમને અમે ગર્વથી કહી શકીએ છીએ કે અમારા જે માલતીબેન સરપંચ માટે ઊભા છે, એના ઉમેદવાર બન્યા છે, તો એ અમે સૌ સાથે મળી એને સાથ સહકાર આપશું અને એ આ ગામનો વિકાસ કરશે.
આ ગામમાં જે બધા આવ્યા એકે કામ નથી કરી દીધું. અમારું નથી રોડ, નથી કાંઈ સગવડ જ નથી અહીંયા. એ જેમ ચૂંટાણા એમ જ કામ જ નથી થયો ને. માવજીભાઈ શું કે મનજીભાઈ શું, ગમે એ હા હા કહી જાય, પછી પાછળ જોતા જ નથી.
અમને વિશ્વાસ છે, કારણ કે માણસો બીજી આગળની બધી પેનલથી કંટાળી ગયેલા છે. હવે એ લોકો પરિવર્તન ઈચ્છે છે, એટલે અમને કીધું કે તમે લોકો ઊભી રાખો, અમને પૂરેપૂરો સાથ સહકાર આપશું. એટલે એ લોકોના વિશ્વાસે જ અમે મારી વાઈફને ઊભી રાખેલી છે. જનતાને અપીલ કરવામાં આવે છે કે જો મારી વાઈફ ચૂંટાઈને આવશે તો અમે સુખપર ગામને સ્માર્ટ ગામ બનાવશું. અમારો ધ્યેય છે આધુનિક સ્માર્ટ વિલેજની રચના કરવાનો. નિયમિત ગ્રામસભા કરશું, દરેક લોકોને મેસેજથી જાણ કરશું. અમારી આપણી પંચાયતની એક આગવી એપ્લિકેશન બનાવશું, વાઈફાઈની સુવિધા કરશું, ગામને સીસીટીવી કેમેરાથી સિક્યોર કરશું. આપણું ગામ સ્માર્ટ ગામ, સૌનો સાથ, ગામનો વિકાસ. અમારો ધ્યેય છે સર્વજન હિતાય, સર્વજન સુખાય અને મંત્ર કરતી મંત્રને સાર્થક કરતી પેનલ.
નવીનતામાં તો ગામ એક સમૃદ્ધ ગામ બને અને એમાં જે અધુરાશો છે એ બધી અધુરાશો પૂરી થાય અને એક આધુનિક ગામ બને એવી એક ઈચ્છા છે. એ લોકોની બધાની ફરિયાદ છે ગામવાળાની કે ગટર, પાણી, રોડ એ બધી અસુવિધાઓ છે. તો બધાનું એવું ઈચ્છે છે બધા કે એક નવી પેનલ બને અને કંઈક નવું કાર્ય થાય, જે ગામમાં અધુરાશો છે બધી પૂરી થાય અને ગ્રામ વ્યવસ્થિત સ્માર્ટ ગામ બને એમ. બધાના સાથ સહકારથી હળી મળીને જે પણ ગામમાં અધુરાશો છે, જે તકલીફો છે એ બધી દૂર કરવા અમે બધી એક પેનલ તૈયાર થઈ છે અને અમારી પેનલ બહુ મજબૂત છે. બધા સાથે મળી અને આમાં કામગીરી અમે કરશું.
નગરપાલિકાનો વહીવટ છેલ્લા ઘણા સમયથી ખાડે ગયો છે, ત્યારે આજે વિપક્ષી નેતા સહિતના કોંગ્રેસના કાઉન્સિલરોએ સુધરાઈના પ્રમુખને ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં રાજકીય મોટા માથાઓ દ્વારા ક્યાં દબાણ છે તેનો જવાબ માંગવામાં આવ્યો હતો. આ ઉપરાંત અન્ય બાબતોએ પણ રજૂઆત કરવામાં આવી હતી. વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા આજે સુધરાઈ પ્રમુખને ઉગ્ર રજૂઆતો કરાઈ હતી, જેમાં ખાસ તો ભુજ શહેરમાં થયેલા દબાણમાં રાજકીય મોટા માથાઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં અવરોધ ઊભા કરાય છે અથવા તો રાજકીય આગેવાનોનું દબાણ હોવાને કારણે હટી શકતું નથી તેવું નિવેદન સુધરાઈના અધિકારીઓ દ્વારા અપાયું હતું.
ત્યારે વિપક્ષે ચીફ ઓફિસરને રજૂઆત કરીને જવાબ લેવાનો હતો, પરંતુ ચીફ ઓફિસર હાજર ન હોવાને કારણે તેમણે નગરપાલિકાના પ્રમુખ અશોક હાથીને રજૂઆત કરી હતી, જેમાં આધાર પુરાવા સાથે રજૂઆત કરીને ક્યાં રાજકીય આગેવાનો દ્વારા દબાણ થાય છે તેનો ખુલાસો કરવા જણાવાયું હતું, પરંતુ પ્રમુખ પાસે કોઈ જવાબ ન હતો. આ ઉપરાંત ચીફ ઓફિસર તરીકે જી કે ચંડપા આવ્યા ત્યારે શરૂઆતમાં બે ત્રણ મહિના સુધી તેમણે કડક કામગીરી કરી, પરંતુ ત્યારબાદ તેમની કામગીરીમાં અલિપ્તતા આવી ગઈ. ત્યારે સત્તાધીશો દ્વારા ચીફ ઓફિસર પર દબાણ કરવામાં આવતું હોવાની આશંકા પણ વિપક્ષે વ્યક્ત કરી હતી. આ સાથે જ વિપક્ષને હમીરસરના ચાલતા બ્યુટિફિકેશનના કામ અંગે પણ રજૂઆત કરવી હતી. કઈ રીતે કામગીરી કરવામાં આવશે તેનો ખુલાસો પણ વિપક્ષને લેવાનો હતો. જોકે વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાના જણાવ્યા પ્રમાણે પ્રમુખ પાસે કોઈ જવાબો જ ન હતા, માત્ર વિકાસના નામે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને દાદાગીરી ભર્યો વહીવટ ચલાવીને અધિકારીઓ કર્મચારીઓ પર દબાણ કરાતું હોવાનું વિપક્ષે જણાવ્યું હતું.
સીઓ શ્રી હાજર હતા નહીં, એટલે અમારે પ્રમુખ સાહેબ પાસે જવું પડ્યું. પ્રમુખ સાહેબને જઈને અમારે પૂછવામાં આવ્યું હતું કે પ્રમુખશ્રી, સીઓ શ્રી જ્યારે શરૂઆતની અંદર ભુજ નગરપાલિકાની કાર્યભાર સંભાળ્યું અને એ કાર્યભાર વખતે જે એમણે કામગીરી બતાવી એ કામગીરી છેલ્લા બે ત્રણ મહિનાથી અલિપ્ત થઈ ગઈ છે. સીઓ નગરપાલિકાની અંદર હાજર નથી હોતા, તો આ છેલ્લા બે મહિનામાં એવું શું થયું કે જ્યાં સીઓ શ્રી નગરપાલિકાની અંદર હાજર નથી રહેતા? અમને તો એવું લાગે છે કે ફરીથી જે સીઓ સાથે જે બીજા બધા સીઓ સાથે જે બનાવ બનતા હતા એ બનાવ આ વખતે આ ચંડાપા સાહેબ સાથે પણ બન્યો હોય, કારણ કે બોડી ચંડાપા સાહેબને જે રીતે કામ કરવાની એમની ધગશ છે એ કામગીરીમાં અડચણરૂપ થતું હોય એવું ચોક્કસ દેખાય છે. એના કારણે ચંડાપા સાહેબ નગરપાલિકાની અંદર હાજર નથી રહેતા. જે જરૂરિયાતના જે કામગીરીઓ છે, જન્મ મરણના દાખલાઓ આજે દસ દસ પંદર પંદર દિવસથી સહી પણ નથી થઈ અને પ્રમુખને બોલાવવામાં આવ્યા, પ્રમુખે હેડ ક્લાર્કને બોલાવ્યા ત્યારે હેડ ક્લાર્કે એમ કહ્યું કે આ તો ચીફ ઓફિસર સાહેબ જો જવાબદારી સોંપીને જાય, લખાણમાં લખીને જાય તો જ આ જવાબદારી સ્વીકારવામાં આવે. તો ચીફ ઓફિસર સાહેબ આવી કોઈ પણ જવાબદારી કોઈને સોંપી ગયા નથી, એટલા માટે ઘણી બધી હાલાકીઓ ભોગવવી પડે છે.
ભુજના સુરલભીટ વિસ્તારમાં આવેલા કોલીવાસમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. આ વાસમાં સિત્તેર જેટલા ઘર આવેલા છે. છેલ્લા લાંબા સમયથી કોલીવાસમાં પાણી ન મળવાને કારણે કફોડી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સ્થાનિકોએ કારોબારી ચેરમેનને ઉગ્ર રજૂઆત કરી હતી. કોલીવાસ વિસ્તારમાં છેલ્લા પંદર વીસ દિવસથી પાણી મળ્યું નથી. પીવાના પાણીની પારાવાર સમસ્યા આ વિસ્તારમાં છે.
અવારનવાર પાણીનો કાપ મૂકી દેવાય છે. ત્યારે વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, ફકીર મામદ કુંભાર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કોલીવાસના સ્થાનિકોએ કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજાને રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં સમયસર પાણી ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પીવાના પાણી ઉપરાંત સફાઈ, ગટર, રોડ અને રોડ લાઇટની સમસ્યાઓ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી.
અસીં ઉહાનું અચૂં था, અસાં લાइ કન કોઈ પાણી जी વ્યવસ્થા न आहे, न गटर जी व्यवस्था, न ई पीधे जो, न ई वहिंजे धूते जो। અસાંखे હર ॻाल्हि जी તકલીફ आहे। न ई અસાંखे કોઈ કાઉન્સિલ અસાંखे દાદ ॾीना, न નગરપાલિકા વાળા દાદ ॾीना। પાણી जा टांका અચે था ते પણ પાછા હલ્યા વઞે था પાણી जा टाંકા પણ। અસાંखे પાણી जी લાઈન અસાંજી લંબી ખપે त અસાંखे ચવંदा લાઈન न आहे, અસાંखे ईअं कन टांका પાછા ખણી વઞે था। અસીં હાણે બચલ વાળા માણહू પાણી जी કरूं का અસાં પેટ जी કरूं का અસીં કુરે जी કरूं।
કચ્છ મહિલા વિકાસ સંગઠન અને સખી સંગીની સંગઠન દ્વારા કચ્છ યુનિવર્સિટી ખાતે કિશોરીઓના કલરવ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓના પ્રયાસોથી ભુજના સ્લમ વિસ્તારની ત્રણસો જેટલી કિશોરીઓ એક વર્ષમાં સંગઠિત બની છે અને આ કિશોરીઓ આજે એક મંચ પર આવીને પોતાની ઈચ્છાઓ, સપનાઓ અને પ્રશ્નોનો વિવિધ માધ્યમોથી સમાજ સમક્ષ મૂકી શકે અને પોતાની આંતરિક શક્તિઓ ઉજાગર કરી શકે તેવી ઉદ્દેશ્ય સાથે કલરવ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ મહિલા વિકાસ સંગઠન છેલ્લા સત્યાવીસ વર્ષથી કાર્યરત છે અને છેલ્લા નવ વર્ષથી ભુજના સ્લમ વિસ્તારની બહેનોને સ્વસહાય જૂથના માધ્યમથી સંગઠિત કર્યું છે અને સખી સંગીની સંગઠન બનાવ્યું છે. આ કિશોરીઓને આવા કાર્યક્રમો થકી પ્રોત્સાહન મળે છે, જેથી આ કિશોરીઓ સશક્ત સ્ત્રી બનીને તંદુરસ્ત અને સલામત સમાજના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. કચ્છમાં શિયાળાની ઋતુમાં ઠંડી પુષ્કળ રહે છે. ચાલુ વર્ષે ઠંડીનું પ્રમાણ ઓછું છે, પરંતુ જે રીતે ટાઢોળું શરૂ થઈ ગયું છે તે યથાવત છે. કચ્છનું નલિયા આજે અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યભરમાં મોખરે રહ્યું હતું. કચ્છમાં ઠંડીની મોસમ શરૂ થયા બાદ ઠંડી યથાવત જોવા મળે છે. વહેલી સવારે અને રાત્રે ઠારને કારણે લોકોને ગરમ વસ્ત્રોનો સહારો લેવો પડે છે. જિલ્લામાં નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો નલિયામાં લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં સોળ ડિગ્રી, કંડલામાં પંદર અને કંડલા એરપોર્ટનું તાપમાન પંદર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભુજ ખાતે આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ સંસ્થા દ્વારા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આઠમી નવેમ્બરથી મોદી સરકારે પાંચસો અને હજારની નોટ રદ કરી દીધી છે, ત્યારે સરકારના નિર્ણયને વધાવવામાં આવ્યો હતો અને નોટબંધીના નિર્ણયથી આતંકવાદી અને દેશદ્રોહી પ્રવૃત્તિ પર અંકુશ આવશે. નોટબંધી બાદ તે માટે ભુજના ગાયત્રી મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હવનમાં સરકારના પ્રતિનિધિ તરીકે કચ્છના સાંસદ વિનોદ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત દેવપ્રકાશ સ્વામી, બીએપીએસના કોઠારી સ્વામી હરિપ્રસાદજી, કબીર મંદિરના મહંત કિશોરદાસજી સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને હવનમાં આહુતિ આપીને મોદી સરકારના નોટબંધીના નિર્ણયને આવકાર્યો હતો. તો દેશ હવે કેશલેસ વ્યવહાર કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
ગુજરાત એસટીના નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો કરવામાં આવે તે બાબતે ગુજરાતના નિવૃત્ત કર્મચારીઓએ સાંસદ વિનોદ ચાવડાને રજૂઆતો કરી હતી. આ રજૂઆતો સંદર્ભે કચ્છના યુવા સાંસદ વિનોદ ચાવડાએ ગુજરાતના નિવૃત્ત એસટી કર્મચારીઓનું પેન્શન વધારવામાં આવે તે મુદ્દો સંસદમાં ઉઠાવ્યો હતો. જે બાબતે ગુજરાત એસટીના નિવૃત્ત કર્મચારી પેન્શન સમિતિ દ્વારા ખેંગારબાગ ખાતે એક બેઠક મળી હતી, જેમાં પેન્શનરોએ સાંસદનો આભાર માન્યો હતો. પેન્શનરોની છેલ્લા ઘણા સમયથી પેન્શન વધારવાની માંગ કરાઈ રહી છે. ઓગણીસો અઠ્ઠાણું બાદ નિવૃત્ત થયેલા એસટીના કર્મચારીઓને હાલ માત્ર તેરસો રૂપિયા પેન્શન આપવામાં આવી રહ્યો છે, તે વધારીને બાર હજાર કરવામાં આવે તેવી માંગ પેન્શનર્સ દ્વારા કરાઈ હતી. આ અંગે કચ્છના સાંસદે સંસદમાં મુદ્દો ઉઠાવ્યો હતો અને એસટીના નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો કરવામાં આવે તેવી રજૂઆતો કરી હતી. તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.